Ms Voice Gujarati માં તમારું હાર્દિક સ્વાગત છે. કેન્દ્ર સરકાર દ્વારા નવી સરકારી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. જાહેરાતમાં કઈ યોજના લાગુ કરવામાં આવી છે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તે માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. યોજનાનું નામ છે સ્માર્ટ મીટર યોજના. તો સ્માર્ટ મીટર યોજના કેવી રીતે કામ કરશે, તમારી ઘરે હાલ જે જૂનું મીટર છે તે ક્યારે તેની જગ્યાએ નવું સ્માર્ટ મીટર લાગશે, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તે માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. હવે સ્માર્ટ મીટર શું છે, તે કેવી રીતે કામ કરે છે તે જાણશું. સ્માર્ટ મીટર એટલે પ્રીપેડ સ્માર્ટ મીટર શું છે, તેઓ કેવી રીતે કામ કરે છે? દેશની સરકારે આગામી 3 વર્ષમાં તમામ ઘરોમાં પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. જેના માટે ભારત સરકારે પ્રીપેડ સ્માર્ટ મીટર યોજના શરૂ કરી છે, જેની જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારમણે કરી છે. આ યોજનાની જાહેરાત બાદ લોકોને મનમાં સવાલ ઉઠી રહ્યો છે કે પ્રીપેડ સ્માર્ટ મીટર યોજના શું છે, પ્રીપેડ સ્માર્ટ મીટર કેવી રીતે કામ કરશે અને તેના શું ફાયદા થશે, તેને ઇન્સ્ટોલ કરી રહ્યા છીએ, અનેક પ્રશ્નો તમારા મનમાં આવી શકે છે. તો આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. જેમ તમે તેના નામ પરથી સમજી ગયા હશો, પ્રીપેડ સ્માર્ટ મીટર એટલે કે તમારે તેના માટે પૈસા ચૂકવવા પડશે અને તેનો ઉપયોગ રિચાર્જ દ્વારા કરવામાં આવશે. હા મિત્રો, જેમ તમે તમારો મોબાઈલ ફોન ચેક કરો છો તેવી જ રીતે તમે પ્રીપેડ સ્માર્ટ પણ ચેક કરી શકશો. મીટર તમારે પ્રીપેડ સ્માર્ટ મીટરનું રિચાર્જ પણ કરાવવું પડશે. પ્રીપેડ સ્માર્ટ મીટરનું રિચાર્જ પૂરું થતાની સાથે જ તમારા ઘરનો વીજળી પુરવઠો આપોઆપ બંધ થઈ જશે. જો તમારા પ્રીપેડ સ્માર્ટ મીટરનું રિચાર્જ સમાપ્ત થાય છે તો તેના વિશે માહિતી વીજ ગ્રાહકને મેસેજ દ્વારા આવશે, જેથી તેના મીટરને રિચાર્જ કરી શકે છે અને તેના ઘરની વીજળી ચાલુ રહી શકે છે. પ્રીપેડ સ્માર્ટ મીટર કેવી રીતે કામ કરે છે તે જાણી લઈએ. તમારા મનમાં બીજો પ્રશ્ન હોવો જોઈએ કે પ્રીપેડ સ્માર્ટ મીટર કેવી રીતે કામ કરે છે. તો ચાલો આપણે જાણીએ. તેમાં એક ઉપકરણ ઇન્સ્ટોલ કરેલું છે જે મોબાઈલ ટાવર દ્વારા સિગ્નલને વીજળી કંપનીઓમાં ઇન્સ્ટોલ કરવા રિસીવર સુધી પહોંચાડે છે. તેના દ્વારા વીજ કંપનીઓની ઓફિસમાંથી મીટર રીડિંગ પર નજર રાખવામાં આવે છે. પ્રીપેડ સ્માર્ટ મીટર યોજનાના લાભો શું છે તે જાણી લઈએ. પ્રીપેડ સ્માર્ટ મીટર ગ્રાહકને વીજળી માટે પોતાની મનપસંદ કંપની પસંદ કરવાનો અધિકાર મળશે. આનો અર્થ એ છે કે વીજળી ગ્રાહકો કોઈપણ કંપની પાસેથી વીજળીની સુવિધા મેળવવા માટે મફત રહેશે. વીજ ગ્રાહક જેટલું વધુ રિચાર્જ કરશે તેટલી વધુ વીજળીનો વપરાશ કરી શકશે. તેના કારણે પહેલા જેવી વીજળી ડિફોલ્ટર કહેવાની સ્થિતિ ઊભી થશે નહીં. રિચાર્જના આધારે વીજ ગ્રાહકોને 24 કલાકમાં વીજળી પૂરી પાડવામાં આવશે.
જ્યારે વીજળીનો ઉપયોગ શરૂ થાય છે ત્યારે તે આપોઆપ એલાર્મનો ઉપયોગ કરે છે. જો ઘરમાં વીજળીનો ભાર વધુ હોય અથવા બાકીની બેટરી અપૂરતી હોય તો તેનું એલાર્મ પણ આપોઆપ કામ કરશે. જેની મદદથી ગ્રાહકને સમયસર વીજળી લોડ કરવા અથવા રિચાર્જ કરવાનું યાદ આવશે. જેમ જેમ ગ્રાહકોને કોઈપણ પ્રકારની છેડછાડની સમસ્યામાંથી પણ રાહત મળશે. જોકે આવું કરશે તો સંબંધિત વિભાગ સુધી અલર્ટ મેસેજ પહોંચશે અને સંબંધિત ગ્રાહક સામે કાર્યવાહી પણ થઈ શકે છે. પ્રીપેડ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કર્યા પછી ગ્રાહકને વીજળીનું બિલ મળશે નહીં, કારણ કે રિચાર્જ કર્યા પછી વીજળી બિલની જરૂર નહીં રહે. જ્યારે વીજળી બિલ ન આવે તો તમારે તેને ચૂકવવા માટે પાવર સ્ટેશનની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં. મેન્યુઅલી મીટરની રીડિંગ જરૂરિયાત પણ ખતમ થઈ જશે, એટલે કે તમારા વીજળીની મીટરનું રીડિંગ લેવા માટે ઇલેક્ટ્રિશિયન તમારા ઘરે આવવાની જરૂર રહેશે નહીં. સોફ્ટવેરની મદદથી વીજળી સંબંધિત કર્મચારીઓ સ્ટેશનની દરેક ઘરની વીજળીના વપરાશની સરળતાથી ગણતરી કરી શકશે. આ સાથે મીટર રીડિંગ દરમિયાન થતી ભૂલો જેવી કે મોંઘવારી દરે બિલ મોકલવામાં આવતું હોવાથી સમસ્યા પણ દૂર થશે. કોઈપણ વીજ ગ્રાહક પ્રીપેડ સ્માર્ટ મીટર પર ડિસ્પ્લે સ્ક્રીન દ્વારા વર્તમાન બાકી વીજ બિલ, વીજળીની બેલેન્સની રકમ અને છેલ્લા મહિનામાં વપરાયેલી વીજળીની રકમ સરળતાથી જાણી શકશે, જેથી વીજ ગ્રાહક પોતાના વીજ વપરાશ પર નજર રાખી શકશે. હવે સ્માર્ટ મીટર યોજનાના ગેરફાયદા શું છે? ઉપર અમે તમને તેના લાભો વિશે સમજાવ્યું છે. પ્રીપેડ સ્માર્ટ મીટર યોજનાનો સૌથી મોટો ગેરફાયદો એ છે કે દેશમાં એવા ઘણા લોકો છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી. રિચાર્જ ન થવાના કારણે લાખો લોકો વીજળીથી વંચિત રહે છે, કારણ કે તેમાં તમે ક્યારે વીજળીનો ઉપયોગ કરી શકો છો? જ્યારે તમે તેને રિચાર્જ કરો છો, મતલબ કે વીજળી રિચાર્જ કરવા માટે પૈસા નથી, તો તે લોકો અંધકારમાં જીવન જીવવા માટે મજબૂર થશે. સ્માર્ટ મીટર પ્રીપેડ પોસ્ટ બંને ઇન્સ્ટોલ કરી શકાય છે. અમે તમને એ પણ જણાવી દઈએ કે સ્માર્ટ મીટર બે પ્રીપેડ અથવા પોસ્ટપેડ કનેક્શન પર લગાવવામાં આવે છે, જેના કારણે જો કોઈ વ્યક્તિ કોઈપણ રીતે વીજ મીટર સાથે ચેડા કરશે તો વીજ કંપનીને એલર્ટ મેસેજ મોકલવામાં આવશે. પ્રીપેડ સ્માર્ટ મીટર એપ સાથે કનેક્ટ થવાની સુવિધા પણ છે. તમે એપ સાથે કનેક્ટ કરવાની સુવિધા મળશે. આ માટે તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં એક એપ ડાઉનલોડ કરવી પડશે. આ એપ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી ડાઉનલોડ કરી શકશો. તેની મદદથી તમે જાણી શકો છો કે તમારું મીટર ઝડપથી ચાલી રહ્યું છે કે ધીમા. તમે જ્યારે ઈચ્છો ત્યારે રીડિંગ જાણીને મીટર સાચું છે કે ખોટું તે જાણી શકો છો. આ તમામ માહિતી તમારે મોબાઈલથી જ મેળવી શકો છો. આ સિવાય આ એપ તેમને એ પણ અલર્ટ કરતી રહેશે કે મીટર ફાસ્ટ ચાલી રહ્યું છે કે સ્લો. આ ઉપરાંત વીજ વિભાગ પણ વીજ ચોરી પર ચાંપતી નજર રાખે.